अरे आप मेरा पैसा रिफंड कर दो ना अभी यार, क्योंकि मैंने जो फोटो देखा था वेबसाइट पे वो तो वो होटल था नहीं, तो कौन सा हम लोग आपने चिपका है मेरे को होटल फिर अभी?
એને કઈ કેસ કરી દેવું, એને કઈ આવી રીતના વાત કરશો તો નહીં હાલે. અડધી કલાકથી લપ કેની કરે છે પ્રાચી આ?
પણ એ લપની વાત નથી, એને કહે કે તું રિફંડ લાવ, હું વાત કરું નહીં તો.
हेलो, हाँ बोलिए।
અરે એને કઈ કેસ જ કરી દેવાની, સીધી ધમકી જ દેવાય પ્રણવભાઈ.
नहीं नहीं, वो एक मिनट, हाँ नो करने केस ना।
આ લોકો ન સમજે વેબસાઇટ વાળા.
हाँ नहीं, आप तो क्या समझ क्या रखा है आपने, क्या हम लोग बेवकूफ़ है क्या?
અરે એને કહી દે ને પ્રાચી, અને તું ફોન લઈ લે ને, હું તમને કહું છું પ્રણવભાઈ, એને સીધી કેસની જ ધમકી આપો.
नहीं नहीं, आप मेरे को रिफंड कर दो, नहीं तो फिर मैं ना आगे आपके ऊपर कार्रवाई करूंगा।
नहीं, એને કે रिफंड कर दो। रिफंड की बात नहीं, वो जो फोटो डाले ना वो हटा दो, ओरिजिनल फोटो डालो।
હા, એને આમાં એને કઈ ટુરિસ્ટ બધા ગભરાઈ જાય, આમાં તો હેરાન થાય ને, કેટલા ટુરિસ્ટ આપણી જેમ હેરાન થયા.
नहीं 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 नहीं, वो मैं कुछ जानता नहीं हूँ, मैं आपके खिलाफ कंप्लेंट करूंगा, नहीं तो जहाँ से मेरे को मिला ना वहाँ से।
હા, એને અત્યારે જ કયો પૈસા આપે, બાકી પછી આપણે કમ્પ્લેન હતી.
આપણી જેમ નીચે બે જણા એને કે ઊભા હતા અમારી જેમ, કે તમારી લપ કરવા સાંભળવા ઊભા છે અમે.
હા, 100%. એને અમારે થયું છે કેવું મિત્રો, અમે વારાણસીની અંદર ટિકિટ હોટલ બુક કરી હતી ઓનલાઈન, અને એની અંદર આ પ્રણવભાઈ અને પ્રાચીએ ઓનલાઈન ટિકિટ બુક કરી હતી ને, હવે એમાં 10,000 અમે ઓનલાઈન ભરી દીધા હતા. હવે એના ફોટા જોઈને તમે જોવ ને તો હોટલ બહુ સારી લાગે, પણ તમે ત્યાં અમે ગયા ને તો હોટલમાં તમને જરાય કાઢી લેવાનું કાંઈ મન ન થાય મિત્રો. અને હોટલ એટલે એકદમ બેકાર હોટલ. અને ત્યાંથી ફટાફટ અમે પાછા બહાર નીકળ્યા, કારણ કે હોટલ અમે ઓનલાઈન બુક કરી હતી અને પૈસા ભર્યા પછી હવે એમાં કંઈ થાય નહીં. અને હોટલમાં કમ્પ્લેન કરી તો કે તમે જ્યાંથી ઓનલાઈન બુકિંગ કર્યું હોય ને એને કમ્પ્લેન કરો. અમે ઓનલાઈન ગોઆઈબીબોમાંથી બુકિંગ કરાવ્યું હતું, એટલે હવે એને આ કમ્પ્લેન કરીએ છીએ, પણ હવે એમાં કંઈ જવાબ તો દેવા જોઈએ ને. અડધી કલાકથી લપ કરે છે અને અમે 3 કલાક અમે રખડા છીએ મિત્રો, 3 કલાક. બીજી હોટલ ગોઈતી ને પછી આ કર્યું ને તે કર્યું ને ફાઇનલી અમે સારી હોટલમાં આવી ગયા છીએ અત્યારે. પણ ઓલી જે પહેલાં હોટલ બુક કરી હતી ને એમાં જે લફડા થયા ને મિત્રો, એની કોઈ
લફડા એટલે એમાં એમ્યુનિટીઝ કેટલી બધી લખી હતી પણ એકેય નહોતી, નતા સાબુના ઠેકાણા, નથી પાણીના ઠેકાણા. અમને કીધું પાણી, તો કે વો ચાર્જિસ લગેગા. લે, આવું ક્યાંય હોય પાણીની?
ચાર્જીસ ભલે હાલો એ બધુંય પોહાય પ્રણવભાઈ, પણ એમાં આપણને પગ રાખવો ગમે એવો નહોતો.
એ બરાબર તમારી વાત છે. આની અંદર શું હોય ખબર છે, આમાં હવે આમાં કંઈ થાય નહીં.
હા,
આની અંદર મેં કમ્પ્લેન્ટ રેસ કરી છે, એ પૈસા હવે ગયા ખાતે સમજો તમે.
પણ આપણા પૈસા 10,000નું હું, પણ આ તમે પેલા ધ્યાન રખાય, આ તમે ઓનલાઈન બુક કર્યું, આ મને પણ તમે મને પૂછ્યું હોત ને તો આપણે કાંઈક રસ્તો આનો કરી શકત કાંઈક આપણે.
ના થાય, ના થાય આમાં. અરે તમને શું પૂછે, તમે તો ખાલી આમ ગુસ્સા કરવામાંથી ઉપર નથી આવતા યાર.
પણ તમે મને પૂછ્યા વગર ખાલી હોટલ બુક કરી નાખી ઓનલાઈન, કાંઈ પૂછ્યું નહીં, ખાઈચું નહીં, સીધી ટિકિટ બુક કરી નાખી આ બનારસમાં આવવાની, પછી હોટલ બુક કરી નાખી, પછી અહીંયા આવીને હવે ધંધે લાગ્યા છીએ અમે. ને સ્ટેશન ઉપરથી ઉતરી ગયા હતા, સમજો ને કે એક દોઢ દોઢ પોણા બે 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 જેવું સમથિંગ અમે સ્ટેશન ઉપર ઉતરી ગયા હતા. પછી અમે અત્યારે હોટલે છે ને બીજી હોટલે ફાઇનલી છે ને સાંજના 4:30 5 જેવું થયું પોતતા પોતતા, એટલા હેરાન થયા છીએ વારાણસીની અંદર.
તમે મને કહો છો પણ મારી આમ તમારી સામે રાડ પાડી પાડીને મારું ગળું બેસી ગયું યાર.
પણ ગાડાની ક્યાં વાત કરો, આમાં 10,000નો ધુંબો લાગ્યો છે. આ હિસાબ છેલ્લે કરવા જાવું ને પ્રણવભાઈ તો આમાં પૈસાનો હે ને આમાં મોટું બિલ થાય.
હવે એ નાની નાની વસ્તુ થયા કરે આવી રીતના તો, પણ મેં કમ્પ્લેન્ટ રેસ કરી છે, હવે આગળ જુઓ શું કહે છે, નહીં તો હું આગળ કાર્યવાહી કરીશ એની ઉપર.
હા, હવે આમાં કાંઈ ન થાય. હવે આપણે ઓનલાઈન બુકિંગ કર્યું હોય ને એટલે આમાં તમે કોઈ
આમાં તમે કાંઈ કોઈ ન કરી શકો. આમાં બહુ લપ ન કરવાની હોય બધાયની સાથે. આમાં આપણે મગજ ગાંડું થઈ જાય અને આપણે કઈ કરી ફરી હરી ફરી નહીં શકીએ અહીંયા પછી આ લોડ લીધા પછી.
પણ મેં નહીં પહેલાં જ કીધું, પણ મને કે નહીં તમે કરો, તમે કરો, તમે કમ્પ્લેન કરો, તો હું શું કરું પણ એની માટે?
પણ એમ નહીં, આપણે 10,000 જાતા કરી દેવાય કઈ?
બસ 10,000 નહીં, તમે આ તો આ લોકો છે ને અડધા લોકો તો ઠગેસ જ હોય, બધા ઠગવા માટે જ બેઠા હોય.
પણ આ ઓનલાઈન તમે હોટલ બુક કરાવો ને એટલે બહુ ધ્યાન રાખવું પડે. અમે 3 દિવસ માટે વારાણસીની અંદર બુકિંગ કરાવ્યું હતું ઓનલાઈન. મને ખબર નહોતી, પ્રાચી અને પ્રણવભાઈ બુકિંગ કરી લીધું હતું ઓલરેડી 3 દીનું બુકિંગ અહીંયા બનારસનું. હવે એ બધું અત્યારે ફેલ ગયું છે, એટલે હવે બીજી હોટલ ગોઈતી છે. પણ હવે આમાં ભેગું ક્યારે થાય, શું થાય, કંઈ ખબર જ નથી પડતી. એક તો આજે પરસેવો એવડો છૂટતો હતો ને, કારણ કે અમે 3 કલાક અત્યારે બધા બેગ લઈને રોડ ઉપર રખડતા હતા. આને કમ્પ્લેન કરવી કે ઓને કમ્પ્લેન કરવી કંઈ ખબર નહોતી પડતી. બીજી હોટલ ગોતવી, આધ્યા કોઈ વાતે રે નહીં. પણ જે થયું એ હવે થવાનું હતું એ થઈ ગયું છે. આગળ શું થાય કંઈ ખબર નથી. હવે વિડીયોને લાઈક અને શેર કરી દેજો.